જાગો જાગો જગના ક્ષુધાર્ત, જાગો દુર્બલ અશક્ત, ઇન્સાફી તખ્ત પર કરાલ કાલ જાગે. જાગો જગના ક્ષુધાર્ત, જાગો દુર્બલ અશક્ત, ઇન્સાફી તખ્ત પર કરાલ કાલ જાગે. ભેદો સહુ રૂઢિ બંધ, આંખો ખોલો રે અંધ, નવતમ દુનિયા સ્વર્ણ સૂર્યોદય જાગે. ભેદો સહુ રૂઢિ બંધ, આંખો ખોલો રે અંધ, નવતમ દુનિયાનો સ્વર્ણ સૂર્યોદય જાગે. બહુદિન દાસત્વ સહયા, જીવન નિર્વીર્ય થયા, બંધુત્વે વયા પ્રાણ રચનારે માગે. જાગો જાગો ગુલામ, આવી પહોંચ્યા મુકામ, ઇન્સાફી તખ્ત પર કરાલ કાલ જાગે. જાગો જાગો ગુલામ, આવી પહોંચ્યા મુકામ, ઇન્સાફી તખ્ત પર કરાલ કાલ જાગે. હવે આપણે ગુલામ રહેવું નથી, શોષણ મુક્ત થવું છે. હવે રાજકીય તથા સામાજિક અને આર્થિક ક્રાંતિ કરવી છે. પૃથ્વી પર રાજ કોના, પૃથ્વી પર રાજ કોના, સાચા શ્રમજીવીઓ, ખેડૂના, ખાણિયાના, ઉદ્યમવંતોના. પૃથ્વી પર રાજ કોના, સાચા શ્રમજીવીઓના, ખેડૂના, ખાણિયાના, ઉદ્યમવંતોના. રંકોનું રક્તપાન પી પીને પહેલવાન બનતા ધનવાન, જ્ઞાનવાન તેનું સ્થળના. રંકોનું રક્તપાન પી પીને પહેલવાન બનતા ધનવાન, જ્ઞાનવાન તેનું સ્થળના. જાગો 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 શ્રમજીવી લોક, ત્યાગો તંદ્રાને શોક, પૃથ્વીના પાટ પર કરાલ કાલ જાગે.
જાગો શ્રમજીવી લોક, ત્યાગો તંદ્રાને શોક, પૃથ્વીના પાટ પર કરાલ કાલ જાગે. જાગો જગના ક્ષુધાર્ત, જાગો દુર્બલ અશક્ત, ઇન્સાફી તખ્ત પર કરાલ કાલ જાગે. ઇન્સાફી તખ્ત પર કરાલ કાલ જાગે. ઇન્સાફી તખ્ત પર કરાલ કાલ જાગે.
શિક્ષણ સંઘ અનેકવિધ સાહિત્યિક, સામાજિક અને શિક્ષણલક્ષી કાર્યક્રમો ચલાવે છે. એમાંનો એક કાર્યક્રમ આપણી કવિતા આપણા માટે, એ આપણી કેટલીક બહુ જ પ્રસિદ્ધ કાવ્ય રચનાઓના વારસાને જાળવી રાખવા માટે આ પ્રકલ્પ શરૂ કરાયો છે. આ અંતર્ગત મને આજે મેઘાણીજીની કાવ્ય રચના કાલ જાગે એના ઉપર બે વાત કરવા માટે આમંત્રણ આપવામાં આવ્યું છે. તે માટે હું ભારતીય સમુદાય શિક્ષણ સંઘનો આભાર માનું છું. આ કાવ્ય રચના કાલ જાગે ઓગણીસો ને ઓગણત્રીસમાં લખાયેલી અને તે યુગવંદના કરીને કવિનો જે બહુ જ પ્રસિદ્ધ કાવ્ય સંગ્રહ છે એમાં એના બીજા ભાગમાં જે પીડિત કાવ્યો છે, સોળ પીડિત કાવ્યો, એમાં આ કવિતાનો સમાવેશ કરવામાં આવ્યો છે. ઓગણીસો ને ઓગણત્રીસથી ઓગણીસો ને પાંત્રીસ દરમિયાન કવિએ જે સંખ્યાબંધ લોકજાગૃતિના કાવ્યો લખ્યા અને ગાયા, લખ્યા એ બધા કવિએ પોતાના અવાજમાં, પોતાની બુલંદીથી, પોતાના લયમાં, ઢાળમાં આ બધા ગાયા, જે આપણે હમણાં ચંદ્રકાંતભાઈ પાસેથી સાંભળ્યું. આ કામ અત્યારે ભારતીય સમુદાય શિક્ષણ સંઘ કરી રહ્યું છે તે બહુ જ આનંદની વાત છે. કવિએ જે સમય દરમિયાન આ કાવ્યો લખ્યા તે એક આખી બદલાતી જતી યુગ ચેતનાનો, ગાંધી યુગનો સમય હતો. એ આપણી આઝાદીની ચળવળનો મધ્યાહનનો સમય હતો અને આ જ સમયે મેઘાણીની સાહિત્ય રચનાનો, એની કાવ્ય રચનાઓનો પણ મધ્યાહનનો સમય હતો. એનો સૂર્ય ઉપર તપતો હતો. કવિ બહુ જ વ્યથિત છે કે આટલી આટલી મોટી યુગ ચેતના આઝાદીની ચળવળ સાથે જે પડખું ફેરવી રહી છે અને એક નવા જ નૂતન સૂર્યોદય તરફ આપણે સૌ જઈ રહ્યા છીએ, ત્યારે આપણે કેમ હજુ બધા ઊંઘી રહ્યા છીએ? તમે એનો ઉઘાડ જુઓ, જે ચંદ્રકાંતભાઈ પાસેથી તમે સાંભળ્યો. જાગો જગના ક્ષુધાર્થ, જાગો દુર્બલ અશક્ત, ઇન્સાફી તખ્ત પર કરાલ કાલ જાગે. આ ઇન્સાફી તખ્ત જે વાક્ય છે તે ધ્રુવ પંક્તિ છે. આખા આખા એમના કાવ્યમાં પાંચેક વખત એ રિપીટ થાય છે. એટલે કવિનું ધ્યાન ઇન્સાફ ઉપર છે, ન્યાય ઉપર. ન્યાયના તખ્તા ઉપર કાળ જાગ્યો છે, સમય જાગ્યો છે, યુગ પરિવર્તન થઈ રહ્યું છે ન્યાયના મુદ્દા ઉપર. અન્યાયની સામે લડવાનું છે, ગુલામીની સામે લડવાનું છે, આપણી દુર્બળતાની સાથે આપણે એક સદીઓની ગુલામીથી જે આપણે ટેવાઈ ગયા, ગુલામીથી ટેવાઈ ગયેલા આ સૌ. અને એટલે કવિ આકરા શબ્દો પણ વાપરે છે અને કહે છે કે જાગો અંધ. આપણે બધા એટલા બધા આળસુ થઈ ગયા છે, નિર્વીર્ય થઈ ગયા છે, નમાલા થઈ ગયા છે કે આપણે હવે જાગવાની જરૂર છે. અને એ રીતે કવિ બદલાતા જતા કાળચક્રને, સમયને કાળચક્ર તરીકે એણે લીધું છે. જાણે કુરુક્ષેત્રના મેદાનમાં કૃષ્ણ ભગવાન સુદર્શન ચક્ર સાથે મેઘાણીજીની કવિતા ગાતા હોય ને એવું આપણને ભાસ થાય કે આ ચક્ર સમયનું ચક્ર, કાળનું ચક્ર. કાળ છે એ લોકોને જગાડે છે અને કાળ એ જે દુષ્ટો છે એનો નાશ પણ કરે છે. કાળનું કામ આ બે પ્રકારનું છે. એટલે કહે છે કે દુષ્ટોને દંડ દેવા માટે કાળ જાગ્યો છે, એ લોકો ભાગી રહ્યા છે, તમે જાગો. હવે એક નવતમ સૂર્યોદય એવું શબ્દ પ્રયોગ કર્યો છે, એક નવો જ સૂર્યોદય. તમે જુઓ ક્ષિતિજની પાર એ એ અજવાળા બહાર આવી રહ્યા, સ્વર્ણિમ અજવાળા, એ સોના જેવો અજવાળો, એ સૂર્યોદય થઈ રહ્યો છે, તો તમે હવે તો જાગો. જાણે કે સવારનો કુકડો બોલતો હોય ને એવી રીતે, એક પણ કુકડો નથી બોલતો, એક શંખનાદ છે. જગાડવા માટેનો કવિનો આ એક શંખનાદ છે અને બધાને એ જગાડી રહ્યા છે. આમાં કાળનું મહાત્મ્ય છે, સમયનું સમયનું મહત્વ છે. અને એટલે કાલો અસ્મિ અહમ એવું ગીતામાં અગિયારમા અધ્યાયમાં શ્રી કૃષ્ણ કહ્યું છે, હું કાળ છું. કાળ એટલે હિંસા નહીં, કાળ એટલે પરિવર્તન. સમયનું સૂચક છે કાળ. સમયનું પરિવર્તન થઈ રહ્યું છે, આમાં કોઈ હિંસાનો ભાવ નથી. કાળચક્ર બદલાય છે એટલે આમાં કોઈ હિંસા આચરવાની વાત આવતી નથી, પણ એક નવા ઘડતર માટે પણ બધાએ તૈયાર થવાનું છે. કવિ બહુ મોટા સુધારાવાદી છે. એ એમ કહે છે કે મારે કોઈ ધર્મપાલની જરૂર નથી, કોઈ ધર્મ ધર્મ ધરંધર, કોઈ પરમ પૂજ્ય એવા કોઈની મારે જરૂર નથી, મારે આકાશના દેવોની પણ જરૂર નથી, આપણા તારણહાર સ્વર્ગા સ્વર્ગાસન ઉપર બિરાજનાર એની પણ જરૂર નથી. મારે તો આપણી માતાઓ બહેનો એના મુગટ ઉપરથી પ્રકાશતા, બહેનોના માતાઓના મુગટ ઉપર પ્રકાશતા નરબંકાઓ, માનવ સંતાનોની જરૂર છે, મારે યુવાનોની જરૂર છે, મારે દેવોની જરૂર નથી. ધરતી ઉપરના તમે આ બધા દેવો છો યુવાનો, એ બધા જાગો અને આપણે પરિવર્તન માટે તૈયાર થવાનું છે.
એટલે કવિ એમ કહે છે કે આ મુક્તિનું પર્વ છે, એમાં તમે બધા ભેગા થાઓ, મનમેળ કરો એમ કહે છે. ફ્રેટર્નિટી, ભાઈચારો વધારો, અંદર અંદર તમારે કોઈ વિવાદો હોય તો તમે ઉકેલો, બધા ભેગા મળીને આ જે પરિવર્તન આવી રહ્યું છે એ પરિવર્તનના તમે બધા ભાગીદાર બનો. કવિ એવું પણ કહે છે કે આ લૂંટણહારાઓએ આપણને બહુ લૂંટ્યા. ઈસ્ટ ઇન્ડિયા કંપની આવી તો તો વેપાર કરવા અને પછી લૂંટ લઈને એ બ્રિટનમાં મોકલતી હતી. એટલે બ્રિટનની જે ઔદ્યોગિક ક્રાંતિ છે આપણા પૈસાથી થઈ છે એવું એવું કહેવાય છે, તે સાચું છે. લૂંટનો માલ લઈને આ લોકો ભાગી રહ્યા છે, એ જણસો આપણે પાછી મેળવવાની છે. કવિ એવું કહે છે કે લૂંટ એ લૂંટીને ભાગી જાય એ આપણે બેઠા બેઠા જોઈ રહેવાનું નથી, પણ આપણે એ આ ભાગી રહેલા આ જે શાસકો છે એની પાસેથી આપણે આ લૂંટનો માલ છે એ પાછો મેળવવાનો છે. કવિ એક બીજી વાત બહુ સરસ રીતે કરે છે. એમ કહે છે કે આ લોકોએ નિયમો કર્યા, બ્રિટિશરો આવ્યા, સત્તાધીશો આવ્યા, કાયદાનું રાજ આવ્યું એમ કહે છે, પણ કોના માટે કાયદાઓ આવ્યા? ગરીબો માટેના કાયદાઓ છે કે ધનિકો માટેના કાયદાઓ છે? કવિ એવું કહ્યું છે એમની કવિતામાં કે સત્તાના નિયમોની જાળ એ કેવી જાળ છે જેમાં ગરીબોને ગુલામ બનાવી રાખવામાં આવ્યા છે અને ધનિકોને મુક્ત દોર આપી દેવામાં આવ્યો છે. આવી એક જાળ છે, એ જાળને પણ આપણે તોડવાની છે. અને એ રીતે કવિ એ સત્તા પરિવર્તન, નવા નિયમો અને નવી મુક્તિની આખી નવી વ્યવસ્થા એની કવિ એ માંગ કરી રહ્યા છે. કવિ છેલ્લે જે કહે છે એ બહુ જ સૂચક છે. એવો બહુ બહુ તાતા અને અણિયાણા સવાલો કરે છે. આવા સવાલ કદાચ લેનિને કર્યા હશે બોલ્શેવિક ક્રાંતિ વખતે, સાંસ્કૃતિક પરિવર્તન થયું રશિયામાં ત્યારે, સમાજવાદી વિચારો પ્રચલિત થયા ત્યારે એવો પ્રશ્ન પૂછ્યો કે પૃથ્વી પર કોનું રાજ છે એ મને સમજાવો. કોનું રાજ છે? પૃથ્વી ઉપર સાચા શ્રમજીવીઓનું રાજ છે કે નથી? પૃથ્વી ઉપર ખેડૂત અને ખાણિયાઓનું રાજ્ય છે કે નથી? ખેડૂત ઉપર નાના નાના ઉદ્યમીઓનું, કળા કારીગરના વ્યવસાયમાં રોકાયેલા લોકોનું રાજ છે કે નથી? કે ધનવાનોનું અને પહેલવાનોનું રાજ છે? કવિ એના સવાલમાં જવાબ એવો આપે છે કે આ લોકોનું રાજ નથી, ખેડૂતોનું, ખાણિયાઓનું, ઉદ્યમીઓનું, આ લોકોનું રાજ નથી, પણ જાણે કે લોહી પીસી લોહી પીને એ પહેલવાન થયેલા ધનવાનો અને ધનિકોનું રાજ છે. પણ આજે કાતિલ મૂડીવાદ અને અન્યાયી સમાજ વ્યવસ્થા અત્યારે જોવા મળે છે અને એમાં કવિ એને ગરુડ સાથે સરખાવીને એમ કહે છે કે આ કાતિલ મૂડીવાદીઓ એમ સમજે છે કે આપણે ગરુડ બનીને આકાશમાં ઊંચા ઉડીએ છીએ અને આ બધાનું ભક્ષણ આપણે કરી શકીએ છીએ, પણ એમની ભૂલ છે. એમનાથી કાંઈ આજે નવો નૂતન સૂર્યોદય થઈ રહ્યો છે, યુગ પરિવર્તન થઈ રહ્યું છે, એને ઢાંકી નહીં શકે.
આવા કોઈ બાજ પંખીઓ સાથે મળીને આકાશને ઢાંકી દઈ શકશે નહીં. અને આજે સૂર્યોદય થઈ રહ્યો છે પરિવર્તનનો, આઝાદી આવી રહી છે, કવિને ખાતરી છે. કવિ જે સમયગાળામાં આ કાવ્યો લખ્યું છે એ સમયગાળામાં આઝાદીની ચળવળ મધ્યાહન હતી કરતાં એનાથી પણ આગળ ઓગણીસો ને બેતાળીસની ક્વિટ ઇન્ડિયા મુવમેન્ટને બધું નજીક આવી રહ્યું હતું. એને ખબર હતી કે હવે આ બધા જવાના છે. એટલે કવિ બહુ મોટું આશ્વાસન આપે છે કે આ બાજ પંખીઓ પણ હવે કશું જ કોઈનું બગાડી દેવાના નથી. આપણે નવી સમાજ વ્યવસ્થાની જરૂર છે, નવી અર્થવ્યવસ્થાની જરૂર છે અને બધામાં તમે લોકો સાથે એમાં જોડાઓ. ઉમાશંકરે લખ્યું છે આ કવિતા વિશે. એણે એમ લખ્યું છે કે જો મેં આ કવિતા ન વાંચી હોત કાલ જાગે, તો મને સાંપ્રતની આજે અસમતુલાઓ છે, જે દુવિધાઓ છે, જે અન્યાય છે, એ બધું મને આટલું ન સમજાણું હોત કે જે આ મેઘાણીજીએ મને સમજાવ્યું. મને કહેતા આનંદ થાય છે કે ભારતીય સમુદાય શિક્ષણ સંઘ એ શિક્ષણનું કામ કરે છે, આવા સામુદાયિક શિક્ષણનું કામ કરે છે જેમાં આવા સમુદાયોને એકત્રિત કરીને એમને જાગૃત કરવાના અને એમને એવું શિક્ષણ આપવાના આ બધા પ્રયોગો ચાલે છે કે જેને કારણે એ આપણે આજે ગુલામી છે, આપણી નિર્બળતાઓ છે, આપણી અશક્તિઓ છે, એ બધી દૂર કરીને આપણે પરિવર્તન માટે પાછા નવેસરથી સજ્જ થઈએ.